જય શ્રી કૃષ્ણ વાલી મિત્રો, જેમના બાળકો આજે ધોરણ ત્રણ, ચાર અને પાંચમાં ભણે છે એમના માટે આ વીડિયો ખૂબ મહત્વનો છે. કેમ કે ધોરણ પાંચમાં એક જવાહર નવોદય નામની પરીક્ષા આવે છે. આ પરીક્ષા જો તમે પાસ કરો તો આગળનું શિક્ષણ, છઠ્ઠા ધોરણથી બારમા સુધીનું શિક્ષણ ફ્રી થઈ જાય છે. આ માહિતી તો બધાને હશે, બરોબર? હવે તો આપણે આપણા બાળકને શું કામ તૈયારી કરાવવી જોઈએ આની? એક તો સ્કૂલનું તો ભણાવતા જ હોય, સાથે સાથે આ નવોદયનું ભણાવવાનું શરૂઆત કરીએ એટલે ડબલ પ્રેશર થાય છોકરાનું. તો કે આપણે તો ફ્રીમાં ભણાવવા નથી, આપણી પાસે સગવડ છે, તો આપણે શું કામ તૈયારી કરાવવાની? તો મેઇન હેતુ છે ને આ નથી. જવાહર નવોદયની તૈયારી કરવાનો મેઇન હેતુ એ છે, એનો પાયો પાકો થઈ જાય, બરોબર? હવે વિચાર કરો કે આજે સુરતમાં ચારથી પાંચ હજાર બાળકો દર વર્ષે પરીક્ષા આપે છે અને માત્ર એંસી છોકરા પાસ થાય. હવે એમાંથી સુરત સિટીમાંથી તો વીસ જ છોકરા પાસ થાય, બાકીના આજુબાજુ ગામડામાંથી સાઠ છોકરા લેવાના હોય તો આપણને શું ફાયદો? જે ફેલ થયા એને શું ફાયદો? તો જે પરીક્ષાની તૈયારી કરી હતી, પાસ નથી થયા, એને એ ફાયદો થાય છે, એનો માઇન્ડ પાવર વધી જાય છે. જવાહર નવોદયની પરીક્ષાનો જે અભ્યાસક્રમ છે ને એ એવી રીતે ડિઝાઇન કરેલો છે કે એમાં એક વિભાગ આવે છે માનસિક યોગ્યતા કસોટી. એ વિભાગમાં એ રીતના સવાલ જવાબ આવે કે તમારા બાળકનો કલ્પના શક્તિ, જેને ઇંગ્લિશમાં કહેવાય ઇમેજિનેશન પાવર, એ સો ટકા વધી જશે. બીજો શું ફાયદો થાય કે ધોરણ આઠ, નવ, દસના લેવલના જે દાખલા આવે છે એ લેવલના દાખલાની પ્રેક્ટિસ અત્યારથી તમારું બાળક પાંચમામાં કરશે. હવે ત્રણ, ચાર, પાંચમાં જે તૈયારી કરશે એને તો કેટલું પાવરફુલ થઈ જાય, જેને જવાહર નવોદયની તૈયારી ત્રીજામાંય કરી, ચોથામાં કરી, પાંચમામાં કરી, તો એને આ ગણિત અને માઇન્ડ પાવર કેટલું પાવરફુલ થઈ જાય. આ પાવરફુલ થઈ જાય ને એટલે થાય શું કે આગળના ધોરણમાં જાય એટલે કેવો ફાયદો થાય કે જેને વીસ કિલો વજન ઉપાડવાની પ્રેક્ટિસ થઈ ગઈ છે એને તમે પાંચ કિલોનું વજન ઉપાડવાનું આપો તો એને કેવું લાગે? સહેલું લાગે. એમ ત્રણ, ચાર, પાંચમાં જેણે નવોદયની તૈયારી કરી છે એ આગળ જતા છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર કોઈ પણ ધોરણમાં જશે ને એનો માઇન્ડ પાવર એ રીતનો ડેવલપ થઈ ગયો છે ને બધા ધોરણ બહુ સહેલા લાગશે. એટલે બાળકને લોજિકલી પાવરફુલ બનાવવા હોય ને કલ્પના શક્તિનો વિકાસ કરવો હોય ને તો આ જવાહર નવોદયની તૈયારી કરાવાય. પાસ થાય કે ન થાય એ સેકન્ડ પ્રશ્ન છે, પણ મેઇન માઇન્ડ પાવર વધારવા આ પરીક્ષાની તૈયારી કરવી જરૂરી છે. અને જો તમારે તમારા બાળકનો માઇન્ડ પાવર વધારવો હોય અને જો એ ત્રણ, ચાર, પાંચ ધોરણમાં ભણતા હોય તો પ્રાથમિક ધોરણમાં જ એનો પાયો પાકો કરાવી લઈએ અને આજે જ અમારી સંસ્થાની મુલાકાત લ્યો. જય શ્રી કૃષ્ણ.